GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
લાંબો ડગલો ઊંચો વાકડી છે પાઘડી રાતી, લાંબો ડગલો ઊંચો વાકડી છે પાઘડી રાતી. બોલ બોલ દોરી દોરી છેલ છબીલો ગુજરાતી, હું છેલ છબીલો ગુજરાતી. તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ.
અરે ઓ રંગલા, આ બધો આપણી હોમે કમ જુએ છે?
અરે ઓ રંગલી, આજે તો આપણે સ્ત્રીઓને કડક ને ટટ્ટાર કમનું કરવાનું એ આ બધાને જણાવવાનું છે.
અરે ઓ મારા રંગલા, પોણી સોટીને ગરમ ગરમ ઇસ્ત્રી ફેરવીએ ને તો ભલ ભલો ચીથરો કડક બમ ને વાવ જેવો ટટ્ટાર થઈ જાય.
અરે ઓ મારી વાલી રંગલી, તને કામ કરીને સમજાવ કે સ્ત્રીઓ એટલે આ હોમે બેઠેલી ને દૂરથી ઝીણી આંખે આપણને જુએ છે ઈ બુનો.
અ હ હ હ હ હ હ. એ બોલને લા રંગલા. તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ.
અલી, પેલી કુમતીની સોરી કેવડી મોટી થઈ છે, તો એના પેટનું પોણી હલતું નથી.
અલી ઓ કુમતી, ના પેટનું પાણી હલાઈ નાખ્યું. ભમતી, હવે તને શાંતિ થઈ?
અલી બુનો, પેલી ભમતી છે ને આખા ગોમમાં ભમતી ફરે છે ને વાતોની મસાલેદાર વાનગી બનાવતી ફરે છે.
અલા લંગોટિયા, હું હલાયા કરે છે?
અરે આ ભમતીની મસાલેદાર વાતોનો વઘાર કરું છું.
પણ એ વાનગીનું નામ તો જણાય.
આ વાનગીનું નામ છે ઝટપટ પેટ સાફ. ખાવું હોય તો બેહો.
અલી ઓ બુનો, તા થૈયા થૈયા જ કરવું છે કે કોક કામ પણ કરવું છે?
જણાય અલી ગમતી.
ઓ મારી વાલી બહેનો, તમને કમ નહીં સમજાવું કે આપણે કમ ભેગા થયા છે?
અરે ઓ ગમતી, બોલ ને, બધા કેમ ભેગા થયા છે?
આપણું નામ ઊંચું થાય ને આપણા ઘરવાળાનું નાક ઊંચું થાય એવું કાંઈ કરવું છે.
લે આ ગોમતી, આ દંડો ટેકવી દઈએ ને એટલે બધુંય ઊંચું થઈ જાય.
ઓ મારા દિલમાં ધડક ધડક થતા મારા વાલા રંગલા, આ દંડો હેઠે મેલ ને ગોમતીની વો તો કોણ દઈને હોંભળ.
તો સાંભળો બુનો, એક વુમન ક્લબ હાલે છે, એટલે બૈરાઓનું ક્લબ હાલે છે. એમાં આપણે જોડાઈ જઈએ. એ બહુ બધી સેવાનું કામ કરે છે.
ઓહો હો હો હો, એવું હોય તો મારું નામ પહેલું લખી અલી ગોમતી, એમાં કરવાનું હું ઈ તો જરા વિસ્તારથી સમજાય.
ગોમતી. પણ
અરે ઓ બોનો, ઈમાં હું કરવાનું હોય? બધા બૈરા નવા નવા કપડાં પહેરી ભેગા થાય, નાસ્તો ખાય ને ફોટા પડાવે.
હેલી ગોમતી, તો તો હું પહેલી જોડાઈ જવાની.
ઓહો હો હો હો, હુંય તારી અંગાત આવવાનો મારી રંગલી રંગલી.
ગોમતી બોન, હું આવવાનો, મારું નામ છેલ્લેથી પહેલું લખી લેજે.
અરે બધાય મારી વાત શાંતિથી સાંભળો. નવા નવા કપડાં પહેરી ફોટા પડાવી સમાજનો ઉદ્ધાર ના થાય એ માટે તો તન, મન, ધન, સમય, સંપત્તિ બધું ખર્ચવું પડે.
કોઈ નહીં બુન, મારી પોહે તો તારા બનેવીથી હંતાડી રાખેલા રૂપિયા હોય છે જ. હું તો જોડાઈ જાઉં છું.
અલી, મારું નામ હોય લખ. મારો ઘરવાળો કોમે જાય પછી તો હું નવરી જ હોઉં છું. ઈના કરતા તો આવા હારા કામોમાં જોડાઈ જાઉં ને.
ઓહો હો હો હો, મારું તો કોમ જ નાટકો કરવાનું અને લોકોને હસાવવાનું છે. હુંય નાટકો કરીને લોકોને હસાઈશ ને સાચા રસ્તે લઈ આવીશ ને બહેનોમાં જાગૃતિ લાવીશ.
મને તો તૈયાર થવાનો ઘણોય શોખ હો. હું તો બ્યુટી પાર્લરનું મફતમાં બોનોને શીખવાડીશ ને બોનોને આત્મનિર્ભર બનાવીશ.
હું જોકર બનીને બધાને હસાવીશ ને રૂપિયા ભેગા કરી બુનોનું સિલાઈ મશીનો લઈ આવીશ.
બુનો, આ બધું કરવા હારું આપણી વી ક્લબ આપણને સહાય આપે છે, પગભર બનાવે છે, આત્મનિર્ભર બનાવે છે ને બહેનોની એક અલગ ઓળખ ઊભી કરાવે છે.
અરે એટલું જ નહીં, આપણને માનવ જીવનમાં સેવાનો મોકો પણ મળે છે.